તમને પડી જશે ખાલી ત્રણસો ને પંચ્યાસી રૂપિયામાં.
ઓકે, એટલે મિત્રો સમજી ગયા તમે, અગિયારસો રૂપિયાની પ્રાઇસ આપણને
ત્રણસો ને પંચ્યાસી રૂપિયા,
ત્રણસો. હવે અમારા વ્યુઅર્સને સીધા લેટેસ્ટ શોપિંગ માર્ટમાં આવે તો કેટલા મળી જતું હોય?
ખાલી ત્રણસો ને સોળ રૂપિયામાં.
મિત્રો તમે જોઈ શકો છો કે આ ત્રણસો છોતેર રૂપિયા મને બજાજ કંપનીની આ ઇસ્ત્રી આયરન જે કહેવાય ને એ આપણને માત્ર ત્રણસો છોતેર રૂપિયા મળી રહી છે. હલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે આપણા નવા એક જોરદાર વિડીયોમાં. ફ્રેન્ડ્સ, તમને મારો શોર્ટ ઇન્ટ્રોડક્શન આપી દઉં. હું તમને છે ને અવનવી યુનિક વસ્તુ રાજકોટમાં બેસ્ટ પ્રાઇસમાં રાજકોટમાં ક્યાં મળતી હોય ને એની બધી ડિટેલમાં વાત કરતો હોઉં છું. ઘણા સમય સુધી છે ને આપણે પ્રોપર્ટીના વિડીયો બહુ નાખ્યા અને ઘણા લોકોની કમેન્ટ હતી કે ભાઈ પહેલા જેવી કંઈક તમે આમ કંઈક તડાકેદાર ભડાકેદાર વસ્તુ લઈને આવો. તો ખાસ આજે રાજકોટની એક એવી જગ્યાએ આવી ગયો છું ને કે ઘણા સમયથી જે વિડીયો આવ્યો નથી એ વિડીયો ફાઇનલી આજે આવી ગયો છે. રાજકોટના કાલાવડ રોડ ઉપર આત્મીય કોલેજની શેરીમાં જે એક જગ્યા છે જે આપણે ટોટલી ઘર વપરાશની રોજિંદી ઉપયોગી જીવન જરૂરિયાતની તમામ વસ્તુ આપણે છે ને પચાસ થી લઈને એસી ટકા સુધી ડિસ્કાઉન્ટમાં મળી છે ને એ પણ કંપનીની ઓરિજિનલ બ્રાન્ડેડ અને એ પણ જીએસટી વાળા બિલની સાથે આપણને મળી રહી છે. તમે જોઈ શકો છો કે મારા પાછળ આ બધી વસ્તુ ટોટલી ઘર વપરાશની વસ્તુ આપણને એક જ જગ્યાએ મળી રહી છે. જેમાં કહી શકાય કે kitchen ware, home appliances, smart watch, goggles, મતલબ તમે જે પણ કહો ને બધી વસ્તુ, પર્સ, સ્ટેશનરી આઇટમ, ટોયઝ અને તમામ વસ્તુ આપણને મળી જાય છે. આ બધી જ વસ્તુને હું તમને ડિટેલમાં વાત કરવાનો છું અને પ્રોપર તમને માહિતી આપવાનો છું. ફરી કહી દઉં કે રાજકોટના કાલાવડ રોડ ઉપર આત્મીય કોલેજ વાળી જે શેરી છે ને, એટલે કે સત્યસાઈ મેઇન રોડ, ત્યાં આવે છે લેટેસ્ટ શોપિંગ માર્ટ, ત્યાં આપણને આ બધી વસ્તુ મળી જાય છે. તમે જોઈ શકો છો ખાસ કલેક્શન છે અહીંયા સ્પેશિયલી આ મેન્સ શૂઝનું. આપણે જે પાર્ટી વેરથી લઈને બધા જે શૂઝ લેતા હોય બધા જ બ્રાન્ડેડ ઓરિજિનલ અને કંપની કરતા છે ને પચાસ થી એસી ટકા સુધી ડિસ્કાઉન્ટમાં ક્રોક્સ ને બધી જ વસ્તુ આપણને મળી જવાની છે. અને આવી રીતના ત્રણ ફ્લોર છે. એક ફ્લોરમાં આખો ટોટલી મોબાઈલ એસેસરીઝ ભરેલી છે, એક ફ્લોર પર ક્લોથિંગ ને જીવન જરૂરિયાત ને બધા વસ્તુ, મિકેનિકલ ટૂલ્સ ને તમામ વસ્તુ મળી જવાની છે. તો ચાલો આપણે એના સેલ્સ એક્ઝિક્યુટિવ સાથે મળીએ અને ડિટેલમાં બધી જ વાત કરીએ. કેમ છો સાહેબ, મજામાં?
બસ મજા મજા.
તો અમારા વ્યુઅરને અમે લઈને આવી ગયા છીએ આપણું લેટેસ્ટ શોપિંગ માર્ટમાં, જે રાજકોટના કાલાવડ રોડ ઉપર આત્મીય કોલેજ જોડે શેરીમાં જ આવેલું છે.
હા,
અમે અમારા વ્યુઅરને દેખાડીએ કે પચાસ થી લઈને પંચોતેર ટકા સુધી ડિસ્કાઉન્ટ આપણે મળી રહ્યા છે બધી જ વસ્તુમાં. ટોટલી દસ હજાર પ્લસ આઇટમો છે તમારી પાસે.
યસ યસ યસ,
ફરી કહી દઉં કે બધી જગ્યાએ જો આ ટાઈપના એક આપણને બેનર સ્ટીકર લાગેલા છે, કઈ વસ્તુમાં કેટલું ડિસ્કાઉન્ટ છે ને એ ન્યા જ લખેલું છે. પણ હું તમને ખાલી પર્સન્ટેજમાં વાત નહીં કરું, હું તમને છે ને ડાયરેક્ટ અમાઉન્ટમાં રૂપિયામાં વાત કરીશ. તો સર અમારા વ્યુઅરને તમે એકડ એકથી શરૂ કરો ને બધી વસ્તુ દેખાડી દઈએ એકવાર, તમારા ત્રણેય ફ્લોર એક્સપ્લોર કરીએ.
સો ટકા સો. આપણે શૂઝથી શરૂઆત કરીએ.
ઓકે, સૌથી પહેલા શૂઝથી, અને હું તમારો લિસ્ટ, પ્રાઇસ લિસ્ટ મારી પાસે રાખું એટલે કદાચ મને એમ લાગે ને કે આ વસ્તુની પ્રાઇસ શું છે જાણવી હોય તો તમને મારે પૂછી શકું.
હા, યા હા હા, સો ટકા શૂઝ.
ઓકે, જોરદાર. શૂઝની પહેલા ડિસ્પ્લેનો કહી દઉં કે બધી બ્રાન્ડમાં આવી જાય છે.
યસ,
રીબોકથી લઈને પુમા, એડિડાસ, નાઇકી, વુડલેન્ડ, બધી બ્રાન્ડના આપણને શૂઝ જોવા મળે છે.
આપણી પાસે Nike, Adidas, Asics, U S Polo, Hush Puppy, Skechers, Puma, Reebok, Wildcraft, almost બધી જ બ્રાન્ડ આપણે કવર કરવાની ટ્રાય કરેલી છે.
ઓકે, હવે પહેલા તો પર્સન્ટેજમાં કહી દો કે ઓરિજિનલ બ્રાન્ડેડ ઉપર આપણે કેટલું પર્સન્ટેજ મળી ડિસ્કાઉન્ટ મળે?
યસ, આપણે ઓરિજિનલ મેં જે તમને બ્રાન્ડની નામ લીધે ને એ બધી જ બ્રાન્ડમાં આપણે sixty percent flat sixty percent discount આપી છે.
ઓકે, પ્રાઇસથી સાઠ ટકા સુધી સસ્તા આપણને મળી જવાના છે.
યસ
એકાદું હું તમને પૂછું કે મતલબ કે થોડુંક અમાઉન્ટમાં એ આઈડિયા છે કે કઈ કઈ રીતે આપણને ડિસ્કાઉન્ટ મળવાનું છે.
Yes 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 હા, આ સ્પાર્ક્સ છે, એચઆરએક્સ છે, આ બધી બ્રાન્ડમાં આપણે પાસઠ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ આપીએ છીએ.
આ કંઈક છે સ્પાર્ક્સ, સ્પાર્ક્સ. ઓકે, આમાં તો પાંસઠ ટકા છે.
યસ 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 આમાં પાસઠ ટકા છે અને આની પ્રાઇસ એક હજાર એટલે કે અગિયારસો રૂપિયા છે.
ડન. ઓકે, અગિયારસો.
આ તમને પડી જશે અગિયારસો, આની પ્રાઇસ છે, તમને પડી જશે ખાલી ત્રણસો ને પંચ્યાસી રૂપિયામાં.
ઓકે, એટલે મિત્રો સમજી ગયા તમે, અગિયારસો રૂપિયાની પ્રાઇસ છે, એમઆરપી છે, જે પણ મતલબ હોય કદાચ કે કંપનીમાં બજારમાં મળતા હોય, તો આપણને
ત્રણસો ને પંચ્યાસી રૂપિયા.
ત્રણસો પંચ્યાસી આપણને મળી જવાના છે.
યસ,
એટલે સ્ટાર્ટિંગ રેન્જ મારા ખ્યાલથી આ પરફેક્ટ રેન્જ છે કે અહીંથી ત્રણસો સાડા ત્રણસો આપણને શૂઝ મળી જાય છે.
હા, યસ યસ, હા,
અને હવે મને એ કહી દો કે જનરલી જ્યારે આ ટાઈપના ડિસ્કાઉન્ટમાં વસ્તુ મળતી હોય ને ત્યારે મેં એવું જોયું છે કે ત્યાં છે ને લિમિટેડ ઓપ્શન્સ હોય, મતલબ કે આ શૂઝ સ્ટોકમાં જોઈએ પાંચ સાત એકાર જોઈએ તો મળી જાય કે?
નહીં નહીં, ના, સેમ ન મળે, પણ આમાં બીજું મળી જશે. મીન્સ કે સેમ એ સેમ નહીં, આ જ બ્રાન્ડમાં બીજું પીસ મળી જશે પણ સેમ નહીં.
ઓકે, એટલે હું મારા વ્યુઅરને ખાસ કહી દઉં, એકાદું આમાંથી તમને એમ સારું લાગે અમારા વ્યુઅરને દેખાડો.
હા, આ આ પુમાનું છે, જેની પ્રાઇસ કહું તો ચુમ્માલીસ નવ્વાણું છે.
હમ ઓકે
આ આપણને ફ્લેટ પડી જશે અઢારસોમાં. તમે જોઈ શકો છો કે વુડલેન્ડ છે, સ્કેચર્સ છે, રીબોક છે, પુમા છે, રેડ ટેપ છે, એડિડાસ છે. આમાં આપણે ફૂલ સ્ટોક છે, બધી જ બ્રાન્ડમાં છે.
ઓકે ડન. શૂઝમાં અમને મોસ્ટ ઓફ આઈડિયા આવી ગયો. દસ હજાર પ્લસ આઈટમ છે અને અમારા વ્યુઅર્સમાં ખાસ કરીને લેડીઝ અને ઘર વપરાશની વસ્તુ લેવા માટે ઘણા લોકો થંબનેલ ઉપર વાંચીને ક્લિક કર્યું છે, તો એના માટે હવે આપણે પેલા તમે મને એકવાર છે ને આ બધું ટોટલી હોમ એપ્લાયન્સીસ દેખાડી દઈએ.
હા હા તમે તમે લેડીઝનું કીધું ને એટલા માટે લેડીઝની આઈટમ એક બતાવું કે આપણે લેડીઝ પર્સ.
ઓહો, અમારા વ્યુઅર્સને તમે ખાસ દેખાડો, એટલે તમે સ્ટોક દેખાડી દો કે ભાઈ ડિઝાઇનિંગ અને કલેક્શન જોઈ લ્યો એકવાર.
હા, લેડીઝ પર્સમાં પણ આપણી પાસે ઘણી બધી વેરાયટી છે
તમે જોઈ લો પ્રતિકભાઈ, તમે દેખાડી દો બધાને કે ટોટલી આખું કલેક્શન એકવાર નજર મારી લઈએ કે કેટલી વસ્તુ છે.
અને
ઓકે સર, તો આમાં શું ડિસ્કાઉન્ટ હવે તમે આપો છો?
આમાં flat seventy five percent discount આપી છે
ઓહો, તમે જોઈ શકો છો જેટલા પર્સ દેખાઈ રહ્યા છે ને આમાં ફ્લેટ પંચોતેર ટકા ડિસ્કાઉન્ટ મળી રહ્યા છે.
કોઈ પણ પર્સ.
અને એમ કહેવાય ને કે એકથી એક આમ નજર ખેંચે ને એવી ડિઝાઇનો આપણને જોવા મળવાની છે, તમે જોઈ શકો છો. હવે એકાદું તમે આમાં પ્રાઇસ રેન્જની એમને આઈડિયા આપો ને કે પંચોતેર ટકા ડિસ્કાઉન્ટ સાથે આપણને કેટલામાં અમારા વ્યુઅરને મળી જાય છે?
હા, દાખલા આ વિયાનું પર્સ છે, બરોબર? આની ચાર હજાર પ્રાઇસ છે, બરોબર?
ઓકે
એ પંચોતેર ટકા લેસ લેકે ખાલી વન થાઉઝન્ડમાં પડી જશે.
ઓકે ફ્રેન્ડ્સ, આ બ્રાન્ડનું પર્સ છે જે રેગ્યુલર આપણને ચાર હજારમાં મળતું હોય છે, પણ આપણને માત્ર હજાર રૂપિયા મળી જવાનું છે.
યસ
ઓકે, એટલે એમાં આવી રીતે ડિસ્કાઉન્ટની સાથે મળી રહે છે. એ સિવાય જે કોઈ નાનું પર્સ તમને લાગતું હોય કે જે આમ
યસ હા, જે આ હેન્ડ પર્સ છે એમાં પણ આ ઘણી બધી વેરાયટી છે, આ જોઈ શકો. આની આરપી ગયો તો બારસો ને પાસઠ છે.
ઓકે, બારસો રૂપિયાનો આ પર્સ છે.
જો,
હવે અમારા વ્યુઅર્સને સીધા લેટેસ્ટ શોપિંગ માર્ટમાં આવે તો કેટલા મળી જતું હોય?
ખાલી ત્રણસો ને સોળ રૂપિયામાં
મિત્રો, તમે જોઈ શકો છો ત્રણસો સોળ રૂપિયામાં તમને આ વસ્તુ મળી જવાની છે. અને એ કહી દે વચ્ચે કે તમે આવો ને પછી તમને એવું ન થાય.
છે. ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક સ્મોલ ઇલેક્ટ્રિકમાં આઇટમમાં આયરન છે, પછી બ્લેન્ડર છે, મિક્સર છે, કોફી મેકર છે, ટોસ્ટર છે, ઇલેક્ટ્રિક કેટલ છે. એવી બધી આઇટમમાં આપણે કંપની વોરંટી ગેરંટી આપી જ છીએ.
Okay, company guarantee warranty તો મળે જ છે.
yes, મળે જ છે.
મતલબ આપણા સ્ટોરે પાછા એ બદલાવા માટે આવી કે હવે મને આ કલર આ કલર આપો, એવું ન કરી શકે.
નહીં, હા, નહીં, બાકી કંપની વોરંટી ગેરંટી આપણે આપી છીએ વિથ બિલ સાથે.
ઓકે, હવે એમાંય ટોટલી એકવાર રેન્જ કહી દે કે આયરન, આ ઇસ્ત્રી ને કોફી મેકર ને હીટર ને ટોટલી વસ્તુ બધી મળી જાય છે.
કે યસ યસ યસ
અને આમાં ડિસ્કાઉન્ટ કહી દો.
આ બધી જ પ્રોડક્ટમાં આપણે ફ્લેટ સિક્સટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ આપી છે.
ઓકે, એમાંય સાઠ ટકા રેગ ડન.
યસ,
એકાદ વસ્તુનો પ્રાઇસ રેન્જનો આઈડિયા આપો એટલે વ્યુઅર્સને આઈડિયા આવી જાય કે ભાઈ એને લેવું હોય. આમાં મતલબ પ્રાઇસ છે.
નવસો ને ચાલીસ છે, એના સિક્સટી પર્સન્ટ ઓફ, એટલે કે આ આયરન માત્ર ત્રણસો ને છોતેરમાં પડશે.
હમ મિત્રો, તમે જોઈ શકો છો કે આ ત્રણસો છોતેર રૂપિયા મને બજાજ કંપનીની આ ઇસ્ત્રી આયરન જે કહેવાય ને એ આપણને માત્ર ત્રણસો છોતેર રૂપિયા મળી રહી છે. એટલે આના ઉપર તમે અંદાજ લગાવી લ્યો કે તમે આવો પ્રાઇસ પૂછો અને એની પછી તમે પર્સન્ટેજ કાઉન્ટ કરીને લઈ જાઓ, કાંઈ બીજું કાંઈ મતલબમાં છે જ નહીં. અને ઘણી બધી વસ્તુ છે. હવે ખાસ બીજી વસ્તુ તમે થોડીક આ બધી દેખાડી દો, સનગ્લાસીસથી લઈને સ્ટેશનરી આઇટમ ને.
જેન્ટ્સ માટે આપણે એનાલોગ વોચ, પછી ગોગલ્સ છે. ગોગલ્સમાં પણ આપણી પાસે બ્રાન્ડ છે, રેબન છે, પછી ફ્લિપ ફાસ્ટ ટ્રેક છે, લેન્સ કાર્ટ છે, એ બધી જ બ્રાન્ડ આપણે અવેલેબલ છે.
ઓકે, અને આ બધામાં ડિસ્કાઉન્ટનું?
યસ યસ ગોગલ્સમાં અને એનાલોગ વોચમાં ફ્લેટ આપણે ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ આપી છે.
ઓકે, એમ પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળી રહી છે.
યસ,
એમાં વોટર બોટલ અલગ અલગ ટાઈપની ઘણી બધી છે.
હા, વોટર બોટલમાં પણ આપણી પાસે ઘણી રેન્જ છે. કોપર વોટર બોટલ છે, પછી hot and cold water bottle છે, પછી ટેમ્પરેચર બોટલ પણ છે અને એમાં પણ ફ્લેટ ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ આપી છે.
હમ ઓકે, અને ખાસ હવે બાળકો માટેનું ઘણું બધું જોવા મળે છે. ટોયસ છે, સ્ટેશનરી આઇટમ છે, આ બધામાં ડિસ્કાઉન્ટ વિશે કહી દો. અહીં લખેલું છે જો કે ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ આપણને સ્ટેશનરી આઇટમમાં મળી રહ્યું છે.
યસ, હા,
અને ટોટલી બાળકોને ભણતરની લગતી તમામ વસ્તુ, કલર સ્કેચ પેન ને બધી જ વસ્તુ મળી જાય છે. એવી જ રીતના ફરી પાછા પર્સમાં અહીંયા ઘણા બધા છે, જે કહેવાય હેન્ડ પર્સ નાના અમથા.
યસ
ઓકે, એ બધા છે. અને એવી રીતના ટોયઝમાં ને આ બધી વસ્તુમાં અમને થોડીક અંદાજ આપો કે આમાં ડિસ્કાઉન્ટ કઈ રીતે છે?
યસ ટોયસમાં તમને વાત કરું તો flat sixty five percent discount આપી છે.
ઓકે, રમકડામાં પાસઠ ટકા છે, એટલે કોઈને
યસ યસ અને ટિફિનમાં પણ ઘણી બધી વેરાયટી છે આપણી પાસે.
આ જુઓ, તમને લાગે કેટલા રૂપિયાવાળી વસ્તુ છે, આપણે કોઈકને ગિફ્ટમાં દેવી તો બેસ્ટ વસ્તુ છે ક્વોલિટી વાઇઝ. હવે એમાં પ્રિન્ટેડ પ્રાઇસ છે બસો નવ્વાણું રૂપિયા અને એમાં કીધું કે પાસઠ ટકા ડિસ્કાઉન્ટ મળી જશે, સાઠ થી પાસઠ ટકા. તો આપણને એકસો ચાર રૂપિયા મળી રહી છે. માત્ર એકસો ચાર રૂપિયામાં આપણને તમે જોઈ શકો છો, એક સાઈડ યલો કલરની પાર્ટી છે જેમાં લખીને ભૂસી શકાય, એક સાઈડ આલ્ફાબેટ છે જેમાં બાળકો ગોઠવીને શીખી શકે. હવે આ મોટી રમકડાની ગિફ્ટ છે, બારસો રૂપિયા છે, અગિયારસો નવ્વાણું રૂપિયામાં આખું જેસીબી છે, પાછળ ઓલું કહેવાય ને લોરી લારી છે અને આગળ આ બધું ઓલું બકેટ સાથે બારસો રૂપિયા છે. તો આપણે અમારા વ્યુઅર કદાચ આવે તો એને કેટલા મળી જાય?
આ માત્ર ચારસો ને વીસ રૂપિયામાં મળી જશે.
મિત્રો તમે જુઓ, જનરલી તમે રાજકોટના નામ નથી લેવો પણ બાળકોના જે સ્ટોર છે ત્યાં વિઝિટ કરજો. આ વસ્તુ તમને હજાર બારસો પંદરસો સ્ટાર્ટિંગ થતી હોય, અહીંયા માત્ર પણ ચારસો રૂપિયા મળી રહ્યું છે. તમે જુઓ, આવડી ગિફ્ટ તમે કોઈક બાળકોને ગિફ્ટમાં આપશો ને તો એ ખુશ થઈ જશે. એટલે ટોટલી વસ્તુ છે ને બહુ ડિસ્કાઉન્ટમાં મળી રહી છે. આટલી ડિસ્કાઉન્ટ મને વિશ્વાસ નતો કઈ રીતે મળી શકે છે, પણ બહુ ડિસ્કાઉન્ટમાં મળી રહ્યો છે. આ પ્રોડક્ટ જોઈ લ્યો એકવાર તમે આખી. એવી જ રીતના હમ
પ્લસ ટ્રોલી બેગ, ટ્રોલી બેગમાં પણ આપણી પાસે કલેક્શન છે અને એમાં પણ ફ્લેટ સિત્તેર ટકાનું ડિસ્કાઉન્ટ આપી છે.
સાઉન્ડ બાર, હોમ થિયેટર ને music system, Bluetooth speaker, headphone ને બધી જ વસ્તુ, ટીવી છે અને ઘણા બધા બોક્સ છે
યસ, એરબડ છે, પછી નેકબેન્ડ છે, ગેમિંગ હેડફોન છે, પછી બ્લૂટૂથ સ્પીકર, પોર્ટેબલ સ્પીકર છે, પછી સાઉન્ડ બાર છે, હોમ થિયેટર, ટીવી, ઓલમોસ્ટ બધી જ આઇટમ છે.
અને આ બધામાં પણ આવા જ ડિસ્કાઉન્ટો છે.
યસ યસ યસ
હવે ખાસ વ્યુઅર્સને જેમ સ્ક્રીન પર મોબાઈલ નંબર તો પહેલેથી છેલ્લે સુધી લખેલો હતો જ, એડ્રેસની બી ડિટેલમાં વાત કરી દઈ.
હા,
આપણું લેટેસ્ટ શોપિંગ માર્ટ છે રાજકોટના કાલાવડ રોડ ઉપર આત્મીય જોડી શેરીમાં આવેલું છે.
યસ,
તમે જ એકવાર ડિટેલમાં એડ્રેસ અમારા વ્યુઅરને કહી દો.
આપણું લેટેસ્ટ શોપિંગ માર્ટ બિગ બજારની પાછળ, Satyasai main road, near Maruti Chowk, latest મોબાઈલમાં ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોરે આવેલું છે.
ઓકે, એટલે તમને સ્ક્રીન પર એડ્રેસ લખેલું છે અને ડિસ્ક્રિપ્શનમાં છે. અને કદાચ તમે રાજકોટ બહારથી જો તો તમને બેઝિક આઈડિયા આપી દઉં. રાજકોટનો દોઢસો ફૂટ રિંગ રોડ એટલે કે રાજકોટના ગોંડલ ચોકડી, રાજકોટની માધાપર ચોકડી તમે વચ્ચે આવો છો ને, એમાં વચ્ચે રાજકોટનો કેકે હોલ છે. કેકે હોલ વાળો જે કાલાવડ રોડ કહેવાય ને, ત્યાં સીધા જ આત્મીય કોલેજ પાસે આવી જશો ને, એટલે આત્મીય કોલેજથી સીધા જ આપણો સત્યસાઈ મેઇન રોડ ઉપર તમે આવી શકશો. અને ઇઝી ટુ રાજકોટમાં તમે કદાચ ગમે ત્યાં બહારથી આવો છો ને, તમે ઇઝી અહીંથી ખરીદી કરીને નીકળી શકશો. એવું નથી કે રાજકોટના ધર્મેન્દ્ર રોડ છે, ત્રિકોણ બાગ છે, તમારે અંદર ક્યાંય જવાની જરૂર નથી. તમે ગમે એમાં રાજકોટના જામનગરથી આવો છો, ગોંડલ હાઈવે ઉપર ક્યાંથી આવો છો, આ મોરબી હાઈવેથી આવો, સીધા તમે છે ને લેટેસ્ટ મોબાઈલ લેટેસ્ટ શોપિંગ માર્ટમાં પહોંચી શકશો. એટલે બધી બાજુથી પરફેક્ટ કનેક્ટિવિટી છે.
યસ
અને બાકી મોબાઈલ નંબર તો છે જ, એટલે તમે પૂછીને ફોન કરીને વધારે ડિટેલમાં બીજી કંઈક વાત કરવી હોય તો કરી શકો છો. ખાસ કરીને કોઈકને વસ્તુ વેચવા માટે જોઈએ છે ને તો તમે પણ કન્ટેક્ટ કરી શકો છો, કેમ કે હોલસેલ કરતા સારા ભાવમાં મળી રહ્યું છે.
યસ યસ.
એટલે કદાચ તમારો કંઈક બિઝનેસ છે આ ટાઈપની વસ્તુ વેચવાનો, તમે તો ખાસ ફોન કરીને બલ્કમાં વસ્તુ ઉપાડી શકો છો.